હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ એકદમ સરળ રીતથી અને એકદમ ટેસ્ટી અને બધાના ફેવરિટ એવા ઢોસા સાથે ખાઈ શકાય એવો બટેટાનો મસાલો બનાવવાની છું. અને આ મસાલો હું અહીંયા મારી સાસુની રીતથી બનાવવાની છું, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ મારી આ રીતથી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ઢોસા સાથે ખાવામાં આવતો ટેસ્ટી એવો બટેટાનો મસાલો બનાવીને રેડી કરીશું. એના માટે મેં અહીંયા 6થી 7 નંગ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. બધા જ બટેટા આપણે કુકરમાં એડ કરી દઈશું. હું અહીંયા 6થી 7 વ્યક્તિ માટેનો મસાલો બનાવવાની છું. તમારે તમારા ઘરના સભ્યો પ્રમાણે તમે માપ લઈ શકો છો. તો બટેટા ડૂબે એટલું પાણી એડ કરી, બંધ કરી, ગેસ પર રાખી અને 3થી 4 વિસલ આપણે કરી દેવાની છે. તો મસાલામાં શું જોઈશે એ હું તમને કહી દઈશ. તો બટેટા બફાઈ ગયા હતા, એની છાલ ઉતારી મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી રેડી કરી દીધા છે. અડધો બાઉલ મીડિયમ સાઇઝની ઝીણી ડુંગળી કટ કરીને રેડી કરવાની. 2 ટેબલ સ્પૂન જેવી ચણાની દાળ લઈ લીધી છે. 2થી 3 લીલા મરચાં ઝીણા કટ કરીને લઈ લીધા છે. 2 સૂકા મરચાં, મીઠા લીમડાના પાન અને લવિંગ 2થી 3 અને એક તજનો ટુકડો લઈ લીધો છે. આ રીતે લીલા વટાણા આવે છે, મેં એને ગરમ પાણીમાં થોડી વાર માટે બોઇલ કરી અને આ રીતે રેડી કરી દીધા છે. તો હવે આપણે વઘાર રાખી દઈશું. તો મેં ગેસ ઓન કરી અને કઢાઈમાં તેલ રાખી દીધું છે. તેલનું પ્રમાણ આપણે થોડું એવું વધારે લેવાનું છે. તો આ રીતે થોડું તેલ ગરમ થાય એટલે રાઈનો વઘાર, થોડી રાઈ એડ કરી અને વઘાર કરીશું. થોડો જીરાનો વઘાર કરીશું. ચપટી એવી હિંગ એડ કરી દઈ અને આપણે અંદર જે મીઠા લીમડાના પાન, સૂકા મરચાં, તજ અને લવિંગ બધું જ અંદર એડ કરી થોડીવાર માટે એને સાતળવા દઈશું. થોડું એવું સંતળાય એટલે આપણે અંદર જે લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા એ 2 ટેબલ સ્પૂન જેવા હું અંદર એડ કરી દઈશ. જેવું તમારે તીખું જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. અડધો બાઉલ જે ઝીણી કટ કરેલી ડુંગળી હતી એ અંદર એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી અને ડુંગળીને થોડીવાર માટે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવા દઈશું. તો ઢોસા સાથે ખાઈ શકાય એવો ટેસ્ટી એવા સંભારની રેસીપી પણ તમને મારી આ ચેનલમાં જોવા મળી રહેશે. તો સરસ એવી ડુંગળી સંતળાઈ ગઈ છે. તો હવે બધા મસાલા આપણે અંદર કરી દઈશું. તો હું અહીંયા હાફ ટેબલ સ્પૂન જેવી હળદર એડ કરી દઈશ અને 1 ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેવું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી દેવાનું અને બધા જ મસાલા થોડીવાર માટે આપણે સાતળવા દઈશું.
તો થોડા એવા મસાલા સંતળાઈ જાય એટલે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એ અંદર એડ કરી દેવાના અને બટેટા બાફીને સમારીને રાખ્યા હતા એ પણ આપણે અંદર એડ કરી દેવાના અને ધીરે ધીરે કરી આપણે મિક્સ કરવાનું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો રાખવાની છે. બસ આટલા જ મસાલામાં આપણો આ મસાલો ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે. જો તમે ઘરે ઢોસા બનાવતા હોય તો મારી આ રીતથી એકવાર મસાલો બનાવજો. તો વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલસ્પૂન જેવો આપણે અંદર સંભાર મસાલો એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી અને રેડી કરી દઈશું. તો બટેટાના મસાલા સાથે ખાવામાં આવતા ઢોસાના ખીરાની રેસીપી પણ તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા મારી ચેનલમાં તમને ઢોસાનું ખીરું અને ઢોસા સાથે ખાઈ શકાય એવો સંભાર અને ઢોસા સાથે ખાઈ શકાય એવો બટેટાનો મસાલો બનાવ્યો છે. તો તમે પણ મારી આ ચેનલમાંથી બધી જ રેસીપી જોઈ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે એકવાર ટ્રાય કરશો તો બહાર હોટલમાં ઢોસા ખાવા જવાનું પણ ભૂલી જશો. તો ટેસ્ટી એવો મસાલો રેડી છે, તો એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ઢોસા સાથે ખાવામાં આવતો ટેસ્ટી એવો બટેટાનો મસાલો બનાવી અને મેં તમને એની રેસીપી શેર કરી છે. તો મારી આ સાસુની રીતથી મેં અહીંયા બટેટાનો મસાલો બનાવ્યો છે, તો તમે પણ મારી આ રીતથી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આગળ તમને કઈ રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.